કયા પ્રાણીના દૂધમાંથી દવા બનાવવામાં આવે છે? ઓપ્શન એ ગધેડીના, ઓપ્શન બી સિંહણના, ઓપ્શન સી ગાયના કે ઓપ્શન ડી ભેંસના? ઓપ્શન એ ગધેડીના. દારૂ પીવાથી કયો રોગ તરત થાય છે? Option A kidney, option B હૃદય, ઓપ્શન સી ફેફસા કે ઓપ્શન ડી ગળાનો? આનો સાચો જવાબ છે ઓપ્શન સી ફેફસાનો. મિત્રો, જો ચેનલ પર નવા હોય તો આવા જ જનરલ નોલેજના વીડિયો, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, ટેકનોલોજી અને બીજા ઘણા બધા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી.